નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ Kutchમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. માધાપરના હિરાણી પરિવારે ભુજની એલએનએમ લાયન્સ હોસ્પિટલને રૂપિયા પંચ્યાસી લાખનું માતબર દાન અર્પણ કર્યું. આંખના ઓપરેશનનો કેમ્પ યોજાયો. સેન્ટ્રલ હોલનું નામકરણ કરાયું. ભુજની એલએનએમ લાયન્સ હોસ્પિટલને પિતાશ્રી સ્વર્ગસ્થ જાદવજીભાઈ નારાયણ હિરાણી તથા માતુશ્રી નાનબાઈ જાદવજી હિરાણી, સ્વર્ગસ્થ કરસનભાઈ જાદવજી હિરાણી અને સ્વર્ગસ્થ સામભાઈ કરશન હિરાણી તથા સ્વર્ગસ્થ વિશ્રામ જાદવજી હિરાણીના આત્મશ્રેયાર્થે લાયન્સ હોસ્પિટલના સેન્ટ્રલ હોલના નામકરણ માટે રૂપિયા પંચ્યાસી લાખનું માતબર દાન ગંગા સ્વરૂપા સામબાઈ વિશ્રામ હિરાણી, માધાપર, યુકે તથા શ્રીમતી દીપાબેન પ્રવેશભાઈ કારા, દહીસરા, યુકે તરફથી દાન અર્પણ કરાયું છે. આ નામકરણ સમારોહમાં મુખ્ય મહેમાન lion Abhay Shah, D G, lion Kamalben Joshi, R C one તથા અતિથિ વિશેષ શ્રીઓ શાંતિલાલ શિવજી ગોરસિયા અને જીનેશભાઈ શાંતિલાલ ગોરસિયા, લાયન કુંવરજીભાઈ કેરાઈ, લાયન ધનુબેન કેરાઈ તથા એડવોકેટ પંકજભાઈ વૈષ્ણવ ઉપસ્થિત રહ્યા હતા. પ્રોજેક્ટ કોઓર્ડિનેટર લાયન અનુપ કોટક રહ્યા હતા. આ સમારંભ સમયે દાતાશ્રીના સ્વર્ગસ્થ પરિવારજનોની શ્રદ્ધાંજલિ સ્વરૂપે હોસ્પિટલે આંખના ઓપરેશનનો ખાસ કેમ્પ યોજી એકસો નવ ઓપરેશનો વિનામૂલ્યે દર્દીઓને કરી આપ્યા હતા. દાતાશ્રી આવ્યા ત્યારે અભિવાદન કરાયું. દીપ પ્રાગટ્ય બાદ દાતાશ્રીઓએ હોસ્પિટલની મુલાકાત લીધી. મૃતક પરિવારજનોને શ્રદ્ધાંજલિ અર્પણ કર્યા બાદ સ્વાગત પ્રવચન લાયન્સ ક્લબના પ્રમુખ લાયન ચંદ્રકાંત સોનીએ કર્યું. ત્યારબાદ દાતાશ્રીઓ અને મહેમાનોનું સ્વાગત કરાયું હતું અને હોસ્પિટલના ચેરમેન લાયન ભરત મહેતાએ હોસ્પિટલની સેવાનો પરિચય આપ્યો હતો. લાયન કુંવરજીભાઈએ જણાવ્યું કે
First of all, uh, congratulations to L M Hospital, Bharatbhai, Abhaybhai અને એન્ટાયર સ્ટાફ.
એ મોટામાં મોટું દાન મળ્યું આજે. આજે જ્યારે એમનું જ્યારે ઓપનિંગ કરવામાં આવ્યું જે હોલનું, તો આ હિરાણી પરિવાર વિશ્રમ બાપાજી ધામમાં ગયા. એની એક વિશ હતી કે અમારું આ મકાન છે, અમારા બાપ દાદા આપેલું હે, તો એ લોકો તો બધા બારે વસે છે. પછી એના ભાઈએ ધામમાં ગયા તો એને કીધું કે અમને, એને કોન્ટેક હતો, એને હોસ્પિટલમાં જોયું, બધી ઘણી સંસ્થા છે, પણ લાયન્સ હોસ્પિટલને એને જોયું કે એક જો આપશી તો એનું જે વિચરણ થાય, એની જે વ્યવસ્થા ગોઠવારી એ અમારા જે પરિવાર છે એના માટે યાદગીરી જશે. પ્લસ એમનું જે પ્રેઝન્ટ જન્મ છે અત્યારે સામભાઈ છે ધર્મપત્ની, એમના દીકરી દીપાબેન છે, એના બે ભાઈ છે લંડનમાં, આ બધો પરિવાર લંડન રહે છે. અને એને આજે ખ્યાલ આવ્યો કે આપણે દાન કરતા અહીં મંદિરો ધર્મ, પણ જ્યારે આ માનવ દાન, માનવ સેવાનું દાન હે ને, એ આ નવા જનરેશનને એક ઉદ્બોધન આપે, એક એને પ્રૂફ થાય કે ગાયના આપે, એક કે આ બેનિફિટ થાય. તો આ જે પરિવાર છે લંડનમાં રહે છે અને એને રાઈટ ટાઈમે થયું બધું. આ એક છે ને કે કુદરત જ્યારે ભગવાન આપે જ્યારે પ્લાન કર્યો ના થાય, એટલે બાપાની હયાતીમાં બધું ચાલતું હતું અને આપી જવાનું જેટલું જે બે ભાઈનું જે નક્કી કરેલું હતું.
નક્કી કરેલું.
તો પછી એનું જ્યારે બધું નક્કી થઈ ગયું ને વેચાઈ ગયું ને બાપા હજી હયાતમાં હતા વસંત બાપા, અને બધું દસ્તાવેજ કરી ગયા, રકમ આવી ગઈ અને એટી સિક્સ લાખનું આ હોસ્પિટલને દાન આપી ગયા. ત્યારે હોસ્પિટલે ભરતભાઈને એન્ટાયર જે લાયન્સ ક્લબના જે સ્ટાફે કે આપો એક એનું યાદગીરી માટે એક હોલનું આપે એને, હા, એનું સ્પોન્સર લઈ આપે એમ.
પક્કી.
તો એનું આજે ઓપનિંગ હતું. અને મોસ્ટલી જે જે ડોનેટર હોય ને એને એવું વિશ ન હોય કે અમારું બોર્ડ હોય ને એ નામ આવે, પણ એક આ એક હોસ્પિટલ એક સંસ્થાને ઇન્સ્પાયર કરે. બીજા હરે કોઈક આવે ને દાતાશ્રીઓ તો એ જોવે કે ના ના અહીંયા ડોનેશન થયું હોય તો અહીંયા કંઈક એની સ્પેશિયાલિસ્ટ જુદી હશે એમ. એટલે જ્યારે જ્યારે આ બોર્ડ લગાવવાનું થાય ત્યારે કોઈ ડોનરને એવું ઈચ્છા ન હોય, પણ એક ઇન્સ્પાયર થાય. એટલે એમ કહે છે ને કે આપે દાન કર્યું હોય પણ કદાચ બધું આપે આખી હોસ્પિટલ ન ચલાવી, પણ કોઈને આંગળી ચીધી તો એનું ફળ મળે. એટલે આ સ્વરૂપમાં અને આ જે વ્યવસ્થા હોસ્પિટલ જે કરી રહી છે એ પ્રસન્ન અને અને આ હોસ્પિટલના it's a plus point A every year આ હોસ્પિટલની પ્રગતિ થાય છે અને પ્રગતિ તો જ થાય કે તમે કંઈક હોસ્પિટલ એને બતાવે તો. જેમ બિઝનેસ તમે કરતા હો કે તમે દુકાને જતા હો તો પાછા પાછા તમે શું આવો, એની પાસે વેપાર શું કા કરો? કેમ કે હોનેસ્ટ અને ટ્રાન્સપેરન્ટ. તો એવી રીતે આ હોસ્પિટલને જે દાન મળે છે, સ્પેશલી એ એનઆરઆઈ તરફથી ઘણું મળે છે અ, અને ઇન- ઇન્ડિયાથી મળે છે. એટલે આજના દિવસે અ, હિરાણી પરિવાર, વેસણ બાપા, એનો ધર્મપત્ની સામબાઈ અને એના દીકરી દીપા અને મેની મેની કોંગ્રેચ્યુલેશન અને wish you all the best અને ખૂબ ખૂબ આભાર. Thank you very much.
આ સમારોહમાં લાયન્સ ક્લબ ઓફ ભુજના સદસ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કેમ્પમાં એકસો નવ ઓપરેશનો સંપન્ન થયા હતા. આભાર વિધિ લાયન વિજયભાઈ માંડલિયાએ કરી હતી. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ Kutchની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. એક પેડ મા કે નામ. On the occasion of Honorable Prime Minister Shri Narendra Modiji's seventy-fifth birthday, Jito has taken an initiative to plant nine lakhs trees. Team Jito, Bhuj Zone. Pankaj Mehta, Chairman. Birju Shah, Chief Secretary. In association with Regional Science Center, Bhuj. Bhujio Hill, Bhuj Madhapar Highway, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.